ગુજરાતમાં સૌ પ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત કરવામાં આવી છે. આ યુનિટ એક પ્રકારે ડ્રગ્સ સામેનું રિહેબ સેન્ટર બનશે.
ગૃહ રાજ્યમંત્રી દ્વારા આજે રાજ્યનું સૌપ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટ શરૂ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં વધતા ડ્રગ્સનું દૂષણ નોંધપાત્ર રીતે વધી રહ્યું છે. વાસ્તવિકતા એ છે કે રાજ્યના યુવાનો ડ્રગ્સના રવાડે ચડીને પોતાનું જીવન અંધારામાં ધકેલી રહ્યા છે. ડ્રગ્સના અંધકારમાં ધકેલાઈ ચૂકેલા યુવાનો માટે ફરી એક વખત તમામ પ્રકારની કાઉન્સેલિંગ અને સારવાર આપવા માટેની ઝુંબેશ રાજ્યના ગૃહ વિભાગે શરૂ કરી છે. તેના ભાગરૂપે સુરતમાં પહેલી વખત એન્ટી નાર્કોટિક્સ યુનિટ તૈયાર કરવામાં આવ્યું છે. અહીં જે પણ સારવાર લેવા આવશે તે કોઈ પણ વ્યક્તિની માહિતી જાહેર કરવામાં આવશે નહીં, તેમની સામે કોઈ પણ પ્રકારના એક્શન પણ લેવામાં આવશે નહીં. એટલે ડર્યા વગર આ યુનિટનો વધુમાં વધુ લાભ લેવા માટે રાજ્યના ગૃહમંત્રીએ આવાહન કર્યું હતું. રાજ્યમાં સૌપ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટની સુરતમાં શરૂઆત કરવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું તથા એન્ટી નાર્કોટિક્સ યુનિટ નશાના કારોબારને રોકવાનું અભિયાન ચલાવશે. અહીં નશાના બંધાણીને લત છોડાવવા કવાયત હાથ ધરવામાં આવશે. એન્ટી નાર્કોટિક્સ યુનિટ એક પ્રકારે રિહેબ સેન્ટરનું કામ કરશે.
ઈચ્છાપુર પોલીસ સ્ટેશન દેશમાં
એ હાથ હટા ને પ્રશાંત.
અરે, મારો માઇક ભાઈ છે.
પ્રથમ સ્થાન હાંસિલ કરવા બદલ ખૂબ ખૂબ શુભકામનાઓ.
માઇક ચાલુ કરો, માઇક ચાલુ કરો ભાઈ. જીના માઇક ચાલુ કરો.
સુરત શહેર પોલીસ દ્વારા આજે સુરત શહેરમાં સુરત શહેરના નાગરિકોની શાંતિ અને સલામતી માટે અનેક નયા નવા પ્રકલ્પો એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
પ્રશાંત, તારું માઇક ચાલુ કરવામાં હાથ હું ઓલો કરે?
ખાસ કરીને હું સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અને એમની આખી ટીમને અભિનંદન આપું કે કોઈ સામાજિક અને રાજકીય ભલામણથી પોલીસ
વચ્ચેની સ્વિચ છે, વચ્ચેની સ્વિચ છે.
પ્રશાંત, હાથ હટા ને.
સ્ટેશનો ખોલવા બદલે ક્રાઇમ પેટર્નને અભ્યાસ કરીને વધુમાં વધુ ઝડપથી કોઈ બી બનેલ ક્રાઇમ જગ્યાઓ પર એક્શન્સ લઈ શકાય તે માટે ક્રાઇમ બ્રાન્ચનું એક બીજું યુનિટ આજે પાંડેસરા ખાતે શરૂ કરવામાં આવ્યું છે.
ઓકે ઓકે ઓકે.
સુરત શહેરની ક્રાઇમ પેટર્ન જોઈએ તો ઉધના, પાંડેસરા, લિંબાયત અને સચિન પોલીસ સ્ટેશનમાં સુરત શહેરના ચાલીસ ટકાથી વધારે ક્રાઇમો અહીંયા બનતા હોય છે. આ વિસ્તારમાં ક્રાઇમ બ્રાન્ચનું એક યુનિટ ચાલુ કરવાના કારણે ક્રાઇમ બ્રાન્ચથી અહીં સુધી પહોંચતા જે ત્રીસ મિનિટથી વધારે સમય લાગતો હતો, એ સમય હવે ઘટીને પાંચથી દસ મિનિટમાં બધા જ એરિયાની સુધી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીધી પહોંચી શકશે. આ પ્રયાસ થકી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અહીં બનતા ક્રાઇમો ઉપર કંટ્રોલ કરવામાં સુરત શહેર પોલીસને જરૂરથી સફળતા પ્રાપ્ત થશે. આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને, મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય, તેના માતા પિતા કે એ દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે, જે અલગ અલગ ડૉક્ટરો છે, તેના થકી આ યુવાનોને આ નશામાંથી, આ રવાડામાંથી બહાર નીકાળવા માટેની વ્યવસ્થા સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે. ત્યાં બી અલગ અલગ સ્ટાફોને અપોઇન્ટ કરવામાં આવ્યા છે, જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓળખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે. એ પ્રકારની વ્યવસ્થાઓ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. હું ફરી એકવાર શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસની આખી ટીમને અભિનંદન આપું છું.
સાહેબ, પેલા વરઘોડાનો એક અસામાજિક અસામાજિક તત્વોની ચેતવણી,
સાહેબ, આપણે ત્રણ યુનિટની આજે ઓપનિંગ કરી છે.
કયો વરઘોડો?
અસામાજિક તત્વોની ચેતવણી, આપણે પોલીસની અભિનંદનવાળી કામગીરી, એ પણ એક બ્રીફ કરી દો.
પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો.
એ તો વરઘોડો તો નીકળશે જ ભાઈ,
થોડીક બ્રીફ.
એ લંગડાતા લંગડાતા જ ચાલશે. આ જીવન એ પરિસ્થિતિ ના થાય તે માટે કાનૂનનું પાલન કરવું એ આવશ્યક છે.
સાહેબ, આપણા તો આજે ત્રણ ઓપનિંગ થયું છે, તેની સામે પુણા પોલીસ સ્ટેશન વાળી જગ્યા કૌભાંડીઓ દ્વારા વેચી નાખવામાં આવી છે.